ગુજરાતમાં ફરી એક કાંડ બહાર આવ્યું છે. NEETની પરીક્ષામાં પાસ કરાવવા માટે દસ દસ લાખ રૂપિયો લઈ અને NEETની પરીક્ષાઓ પાસ કરાવવાનું કૌભાંડ સામે આવી રહ્યું છે. થઈ શું રહ્યું છે આ ગુજરાતમાં? ગુજરાતને આપણે કેટલું બદનામ કરીશું? એક એવું પેપર નથી કે જ્યાં પેપર ગુજરાતમાં ફૂટ્યું ન હોય. બીજા નંબરમાં સારા વિદ્યાર્થીઓ પાસ થઈને ડોક્ટરો સારી રીતે બની શકે, શું આપણે ઈચ્છતા નથી એવું? અને ગુજરાતમાં થી મુન્નાભાઈ એમબીબીએસ તૈયાર થશે? જે લોકો ચોરી કરીને દસ દસ લાખ રૂપિયામાં પાસ થશે એ ડોક્ટર કેવા હશે? ત્યારે આ સમગ્ર મામલે ગુજરાત સરકારે ગંભીરતાથી દાખવવી પડશે. હવે હવે લોલમ લોલ ના ચલાવો. ગુજરાતની જનતાએ તમને ખોબલે ખોબલે મત આપે છે, કેમ આપે છે ખબર નથી. એક પેપર લીક થાય, બે પેપર લીક થાય, ત્રણ પેપર લીક થાય, છતાંય તમને જ મત આપે છે. અત્યાર સુધી એકસો છપ્પન તમને આપી, આટલા પેપર લીક કર્યા છતાંય. પણ એ ગુજરાતની જનતાને પણ મારે કહેવું છે કે તમારા બાળકનું ભવિષ્ય જે ખતરામાં મૂકે છે એ સરકારોને તમે ચૂંટો છો, એ પણ એક મોટો સવાલ છે. પરંતુ ખેર, અત્યારે NEETની પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓ હશે, એમના માતા પિતા હશે, એમના સગા સંબંધીઓ હશે, બધા ચિંતિત છે. ત્યારે મુખ્યમંત્રી લેવલથી આ વ્યવસ્થિત તપાસ થવી જોઈએ. જે પણ લોકો ગુનેગારો હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. પોલિટિકલી કનેક્શનો હોય તો એમાં બહાર લાવવા જોઈએ અને આ બધા જેલના સળિયા પાછળ જવા જોઈએ. ફૂલ પ્રૂફ સિસ્ટમ એવી હોવી જોઈએ કે નેક્સ્ટ ટાઈમ ગુજરાતમાં દરેક વિદ્યાર્થી અથવા એના માતા પિતા એવું ઈચ્છે અથવા તો એ એ એ આશ્વાસ રહે કે મારા ગુજરાતમાં હવે કોઈ પેપર લીક નહીં થાય, મારો દીકરો હોશિયાર હશે તો એ નંબર આવી જશે. અને તપાસ યોગ્ય રીતે કરવી જોઈએ. જય હિન્દ, જય ભારત.